શિનોર તાલુકાના બરકાલથી રેવાદર્શન જનકેશ્વર તરફ જતા માર્ગોનું આજે ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આશરે 4.70 કિલોમીટર લાંબો આ માર્ગ નર્મદાના ખોળે આવેલા અનેક મંદિરો અને આશ્રમોને જોડે છે, જ્યાં દર વર્ષે હજારો યાત્રાળુઓ પહોંચે છે. સ્થાનિક ગ્રામજનોની લાંબા સમયથી ચાલી રહેલી માંગને અનુસરીને આ માર્ગના કામને મંજૂરી મળતા વિસ્તારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું કે આ માર્ગ પૂર્ણ થવાથી ધાર્મિક પ્રવાસીઓને સુવિધા મળશે અને વિસ્તારના વિકાસને પણ નવો વેગ મળશે. આ પ્રસંગે ભાજપ આગેવાન વિકાસ પટેલ, વિશાલ પટેલ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે બરકાલથી જંકલેશ્વર રોડનું એમએલએ સાહેબ દ્વારા ખાતમુહૂર્ત કરાવ્યું, જે રોડની લંબાઈ છે 4700 અને અંદાજિત એની રકમ છે 3 કરોડ 97 લાખનું. જે રોડના કામનું આપણે અત્યારે ખાતમુહૂર્ત કર્યું છે, જેનાથી ઘણા બધા ગામો અને લાભાર્થીઓને લાભ મળશે અને 6 એક મહિનાની અંદરમાં એનું કામ પૂર્ણ કરવાની શક્યતાઓ છે.
શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.